રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું શિયાળામાં ખવાતા ચોખાના લોટના પાપડ. તેના માટે આપણે ખીચું તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા એક વાટકાનો માપ રાખ્યો છે. 2 વાટકા પાણી સાથે એક વાટકો લોટ લેવાનો છે. તો 2 વાટકા પાણી આપણે એક તપેલીમાં લઈ લેશું અને તેને ગરમ થવા માટે મૂકી દેશું. ત્યાં સુધીમાં આપણે એક વાટકો ચોખાનો લોટ ચાળી લેશું. પાણી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જીરું, 1.5 ચમચી મીઠું, 1 ચમચી પાપડ ખાર અને 1 ચમચી અજમો નાખી દેશું. તે બધું ઉકળી જાય પછી આપણે તેમાં ચોખાનો લોટ ઉમેરી દેશું ધીરે ધીરે અને તેને આપણે વેલણની મદદથી આ રીતે હલાવતા રહેશું. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે, બાકી તેમાં લોટની કણી વળી જાય છે કોરા લોટની. થોડીક વાર આપણે આ રીતે મિક્સ કરી દઈશું ખીચાને. ખીચું મિક્સ થઈ જાય પછી આપણે તેને ઉતારી અને એક પ્લાસ્ટિકની બેગમાં ભરી લેવાનું છે, જેથી તે ઠંડુ ન થઈ જાય. હવે આપણે તેમાં તેલનું મોણ આપી દઈશું. પ્લાસ્ટિકની બેગમાં ભરી અને તેલનું મોણ આપી દઈશું અને આ રીતે આપણે તેને મસળી લેશું ખીચાને. 5-1 મિનિટ આપણે આ રીતે મસળશું તો આપણું ખીચું એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ જશે. આ ખીચું ખાવાની પણ બહુ જ મજા આવે છે. તો જુઓ, આપણું સરસ મજાનું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાંથી નાની નાની ગોટી વારી લેવાની છે. આ રીતે આપણે બધી ગોટી વારી લેશું. નાની નાની આ રીતની ગોટી વરી જાય એટલે આપણે એક પ્લાસ્ટિકનું કાગળ લઈ તેની ઉપર તે ગોટી તેલવાળી કરી અને મૂકી દઈશું અને તેની ઉપર આપણે બીજું પ્લાસ્ટિકનું કાગળ મૂકી દઈશું અને આ રીતે આપણે પાપડ વણી લઈશું. પાપડ આપણે સાવ આછા આછા જ વણવાના છે. નીચેનું કાગળ આપણે રહેવા દઈશું અને તેને આ રીતે આપણે પાપડ સાથે લઈ લઈશું અને આ રીતે આપણે તેને સૂકવી દઈશું. તો જો, આપણા સરસ મજાના પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સાંજ સુધી આને સુકાવા દેવાના છે. થોડીક વાર આપણે છાંયે સૂકવશું, પછી આપણે તેને તડકે સૂકવવાના છે. તો આપણા સરસ મજાના પાપડ સુકાઈ ગયા છે. હવે આપણે એક કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં બધા પાપડ આ રીતે તરી લેશું. તમે પણ એકવાર જરૂરથી આ પાપડ ટ્રાય કરજો. ચોખાના લોટના પાપડ ખાવાની મજા જ આવે છે. તો જુઓ, આપણા સરસ મજાના પાપડ બનીને થઈ ગયા છે તૈયાર. રોજ સાંજે અથાણામાં આપણે આ પાપડ ખાવાની મજા જ આવે. તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.